નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. છેલ્લા ઘણા સમયથી વાત કરી રહ્યા છીએ કચ્છમાં શિક્ષકોની ઘટ છે એ વિષય પર. ગઈકાલે સરકારે એક નિર્ણય કર્યો, નિવૃત્ત શિક્ષકોને ત્યાં મૂકવામાં આવ્યા. જે જગ્યાઓ પર જ્ઞાન સહાયકોથી પણ પૂરી નથી થતી શિક્ષકોની ઘટ, એ જગ્યા પર હવે નિવૃત્ત શિક્ષકોને મૂકવામાં આવશે. આ નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો. કચ્છમાં શિક્ષકોની ઘટને લઈને વિરોધ થઈ રહ્યો છે. એ રતનાલમાં હોય, નવીનાળમાં હોય, ડેપા ગામમાં હોય, હટડીમાં હોય, મોટી તુમડીમાં હોય કે લુણીમાં હોય, હવે બરિયામાં પણ વિરોધ થયો છે. કચ્છ સરહદી જિલ્લો છે અને ત્યાંથી જે અવાજ આવે છે બુલંદી સાથે હવે ઉઠી રહ્યો છે એ અવાજ, અને હવે તો નાના બાળકો પણ વિરોધ કરી રહ્યા છે. એ વિરોધને લઈને આજે વાતચીત કરવી છે. આપણી સાથે જોડાયા છે ગજેન્દ્રસિંહ જાડેજા અને એમની આખી ટીમ. કચ્છની અંદર, મુન્દ્રાની અંદર ખાસ કરીને જે શાળાઓમાં શિક્ષકો નથી એ શાળાઓમાં સરકાર શિક્ષકો આપે, બાળકોનો જે પાયો છે એ મજબૂત બને એના માટે લડત ચલાવી રહ્યા છે. સોમવારે પણ કલેક્ટર કચેરી આખી ટીમ અને બાકીના લોકો અને વાલીઓ બધા જવાના છે. ગજેન્દ્રસિંહ, સ્વાગત છે આપનું જમાવટમાં.
નમસ્કાર બેન.
કચ્છની અંદર શિક્ષકોની ઘટ છે અને છેલ્લા ઘણા સમયથી આ પરિસ્થિતિ આ જ પ્રકારની પરિસ્થિતિ છે અને વારંવાર એનું ભરતી થાય તો પણ પુનરાવર્તન થતું આવે છે. કચ્છમાં શિક્ષકોની ઘટ છે. હવે પહેલા એવું હતું કે ગામના લોકો કે વાલીઓ કહેતા હતા, હવે બાળકો પણ આંખે પટ્ટી બાંધીને વિરોધ નોંધાવી રહ્યા છે અને સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે અમારે ભણવું છે. તમે જે રીતે શાળામાં બાળકોનો પ્રવેશ કરાવો છો, હવે શિક્ષકોનો પણ પ્રવેશ કરાવો. કચ્છની આ પરિસ્થિતિ પર તમે શું માનો છો પહેલા તો?
બેન, કચ્છની પરિસ્થિતિ અન્ય બધા જિલ્લાઓથી ડિફરન્ટ છે. કચ્છમાં આજની આ પરિસ્થિતિ નથી કે શિક્ષકોની ઘટ હોય. વર્ષોથી કચ્છમાં શિક્ષકોની ઘટ હર હંમેશ રહે છે અને મૂળ કચ્છના કચ્છીઓ, જે કચ્છી શિક્ષકો છે એ કચ્છની અંદર નથી. કચ્છનો શિક્ષક લગભગ ક્યાં બહાર જઈને નથી ભણાવતો, તમામ શિક્ષકો બહારથી આવીને ભણાવે છે. મૂળ કચ્છના માત્ર 5% શિક્ષકો છે. તો આ જે પરિસ્થિતિ અત્યારની છે એ વર્ષોથી ચાલે છે, એના કારણે કચ્છના શિક્ષણને મોટું નુકસાન થઈ રહ્યું છે. કારણ કે બહારથી શિક્ષક આવે, 2-4 વર્ષ ભણાવીને પોતાના વતનની અંદર બદલી કરાવી લે. અને કચ્છની જે પરિસ્થિતિ છે, જે એનું ભૂગોળ છે, એની અન્ય જિલ્લાઓથી ભાષાકીય જે વિવિધતા છે, એ બાબતે લગભગ 50% કચ્છ વિસ્તાર એવો છે જે માત્ર કચ્છી બોલે છે, ન ગુજરાતી બોલી શકે છે, ન સમજી શકે છે. હવે બહારનો શિક્ષક, અન્ય જિલ્લાથી આવેલો શિક્ષક એ મૂળ ગુજરાતી પણ નથી બોલતો, પોતાના વતનના ટોનમાં વાત કરે છે અને એને કચ્છી સમજતા અને બાળકો જે વિદ્યાર્થીઓ છે એમને અને વાલીઓને ગુજરાતી સમજતા 5-7 વર્ષ નીકળી જાય છે અને શિક્ષક પોતે મેચ્યોર થાય છે, એટલે એ દરમિયાન પોતાના વિસ્તારની અંદર તરત બદલી, પોતાના વિસ્તારની અંદર બદલી જિલ્લા ફેર કરાવી લે છે. એટલે કચ્છની સ્થિતિ જેની તે છે અને વર્ષોથી જે શિક્ષણનો પાયો કચ્છનો નબળો છે, શિક્ષકોની જે ઘટ છે, એટલે આ બધી સમસ્યાઓને કારણે કચ્છનું કોઈ પણ શાળા યા યુનિવર્સિટીનું પરિણામ જો બીજા જિલ્લાઓની કમ્પેરમાં બહુ ઓછું છે. અને કચ્છનો મૂળ કચ્છી છે એ સરકારી કોઈ પણ કચેરી હોય, શિક્ષણ વિભાગ હોય, પોલીસ વિભાગ હોય યા સરકારીનો કોઈ વહીવટી કચેરી હોય યા પ્રાઇવેટ કંપનીઓની અંદર પ્રવેશ નથી મેળવી શકતો, કારણ કે એને શિક્ષણ નથી મળ્યું યોગ્ય, એ માટે આ લડત ઉપાડવી પડી છે. આ પરિસ્થિતિ કચ્છની અત્યારે શિક્ષણની છે.
શિક્ષણ એ જીવનનો પાયો છે, આપણે ત્યાં એવું કહીએ છીએ આપણે, પણ એ પાયાથી કચ્છના બાળકો વંચિત છે. દર થોડા દિવસે અથવા તો દર દિવસે હવે તો એવા દ્રશ્યો સામે આવે છે કે આ શાળામાં આટલા શિક્ષકો નથી, આ શાળામાં આટલા શિક્ષકો નથી. તમે લડત ચલાવી રહ્યા છો, આંકડાકીય માહિતી આપો કે કચ્છમાં કઈ શાળામાં કેટલા શિક્ષકો નથી, અથવા તાલુકા વાઇઝ પણ તમારી પાસે જો માહિતી હોય તો તમે અમારા સુધી પહોંચાડો, જેથી દર્શકોને પણ ખબર પડે કે કયા જિલ્લામાં કેટલા શિક્ષકો નથી. કેમ કે આખે આખી પેઢીઓ અને આખે આખું ગામ અને હવે એ શિક્ષણથી વંચિત રહી જાય તો કેવી રીતે ચાલે?
બેન, ખાસ કરીને હું વાત કરું, અબડાસા જે તાલુકો છે એની અંદર 852 નો સરકારી રેકર્ડ પ્રમાણે મહેકમ છે, 481 જગ્યાઓ ખાલી છે, 371 બદલી થયેલ શિક્ષકો છે. એટલે આ પરિસ્થિતિ અબડાસા વિસ્તારની છે. અંજાર મૂળ મહેકમ સરકારી રેકર્ડ પ્રમાણે 732 નો છે, કામ કરતા શિક્ષકો 586, ખાલી જગ્યા 164, બદલી થયેલા શિક્ષકો 80 છે. એક નવા શિક્ષકો આવતા જેમની બદલી થઈ જશે. ભુજ તાલુકામાં પણ સેમ છે, મહેકમ છે 2003, કામ કરતા શિક્ષકો 1607 છે, ખાલી જગ્યા 407 છે, બદલી થયેલ શિક્ષકો 218 છે. ગાંધીધામમાં પણ એ જ પરિસ્થિતિ, 485 નું મહેકમ છે, કામ કરતા 425 છે. અને જે જે સારા વિસ્તારો છે, દાખલા તરીકે જે ગુજરાતની નજીકના તાલુકાઓ છે એની અંદર શિક્ષકો વધારે રહે છે, કારણ કે પોતાના વિસ્તારમાં અવર જવર કરવું સરળ બને. મૂળ વધારે સમસ્યા છે લખપત, અબડાસા, માંડવી, મુન્દ્રા અને ભુજનો બન્ની પશ્ચિમ વિસ્તાર, રાપર તાલુકાનો જે ખડીર વિસ્તાર છે, કારણ કે અંતરિયાળ વિસ્તાર છે, એ વિસ્તારોની અંદર પ્રાઇવેટ શાળાઓ પણ નથી. રાપર તાલુકાની પણ વાત કરીએ, મૂળ મંજૂર મહેકમ છે 1514, કામ કરતા શિક્ષકો 1082, ખાલી જગ્યા 432. એટલે આપ આ બધી પરિસ્થિતિ પ્રમાણે આપણે જો મૂલ્યાંકન કરવા જઈએ તો લગભગ 40% જે સરકારી રેકર્ડ પ્રમાણે મહેકમ છે 40% શિક્ષકોની ઘટ છે. અને આ 40% શિક્ષકોની ઘટ પ્રમાણે વિદ્યાર્થીઓ શિક્ષણ કઈ રીતે મેળવી શકે? અન્ય પણ આપણે વાત કરીએ, લગભગ એવા એટલે 100 જેટલી શાળાઓ છે જેની અંદર એક શિક્ષક માત્રથી ચાલે છે. કેટલી એવી શાળાઓ છે જે 0 0 શિક્ષકોથી શાળા ચાલે છે, કોઈ શિક્ષક છે નહીં, બહારના કોઈ શિક્ષક આજુબાજુના ગામના શિક્ષકોને ચાર્જ આપીને માત્ર એ મોનિટરિંગ કરે છે, એનાથી વિશેષ કાંઈ નથી. એટલે આ કચ્છની પરિસ્થિતિ છે.
એટલે બાળકોને ભણવું છે, બાળકોને આગળ વધવું છે, બાળકોને આઈપીએસ બનવું છે, બાળકોને વકીલ બનવું છે, ડોક્ટર બનવું છે. હમણાં અમે લોકો જ ત્યાં આવ્યા હતા અને રિપોર્ટિંગ કર્યું હતું, એ સમયે બાળકોના સપનાઓ દેખાયા હતા. એ સપનાઓને રોડવાનું કામ છે એ ચાલી રહ્યું છે ઘણા સમયથી, અને હવે એમના સપનાઓને ઉડાન મળે એના માટે તમે લડત ચલાવી રહ્યા છો. નિવૃત્ત શિક્ષકોને હવે મૂકવામાં આવશે. સરકારે આ નિર્ણય કર્યો. જે રીતે કચ્છમાં બુલંદીથી અવાજ ઉઠ્યો અને જે રીતે બાળકોએ વિરોધ કર્યો, એ રીતે જ્ઞાન સહાયકોથી જ્યાં ઘટ પૂરી નથી થતી એ જગ્યાઓ પર હવે નિવૃત્ત શિક્ષકોને પણ મૂકવામાં આવશે. આ નિર્ણય પર તમારું શું માનવું છે?
બેન, અમારી જે લડત છે અને એ લડતને આપે પણ વેગ આપ્યો છે. આપના મીડિયા માધ્યમથી આપે ગાંધીનગર સુધી વાત પહોંચાડી છે, એટલે થોડી ખળભળાટ મચ્યો છે. હજી અમારી લડાઈ ઘણી બાકી છે. તો એના કારણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર કંઈક 500 550 શિક્ષકો કચ્છની અંદર આ લોકોએ
મૂકે.
હુકમો કર્યા છે. તો એનો પણ મોટો મોટો પ્રચાર કરી રહ્યા છે આ લોકો, ધારાસભ્ય લેવલના લોકો નિમણૂક પત્રો શિક્ષકોને આપી રહ્યા છે. તો આ 4 મહિના પહેલા પણ થઈ શકતું હતું જ્યારે સત્ર શરૂ થયો, અને વર્ષો પહેલાથી જે ઘટ ચાલી આવે છે તો ત્યારે પણ થઈ શકતું હતું. આ લડતની આ અસર છે. સાથે સાથે આપે કીધું નિવૃત્ત શિક્ષકોની જે ઈ પણ એક જે આજે આપે જોયું છે કે લગભગ 15-17 ગામો એવા છે જ્યાંના બાળકો અને વાલીઓ બહાર આવીને અમને શિક્ષક આપોની માંગ કરી રહ્યા છે, ત્યાં સુધી પરિસ્થિતિ પહોંચી છે. માત્ર અમારી થોડી ઘણી જાગૃતિ, અમે કોઈ ગામમાં ગયા નથી, અમે ત્યાં એમને કીધું નથી કે તમે આવું કરો. સ્વેચ્છાએ આ લોકો બહાર નીકળી અને આ પ્રકારના કાર્યક્રમો આપી રહ્યા છે. એ કાર્યક્રમોના ડરના કારણે સરકારે નિવૃત્ત શિક્ષકોને ફરીથી નિમણૂક આપવાનો જે નિર્ણય લીધો છે, હું માનું છું એ પણ ગેરવ્યાજબી છે, માત્ર લોલીપોપ છે. એનું કારણ છે કે જે નવા ભરતી કરવાના છે, રોજગારી ઉપર પણ એની મોટી અસર થશે. અને આજનો જે યુગ છે એ ટેકનોલોજીનો યુગ છે, દિવસે દિવસે ટેકનોલોજી ડેવલપ થઈ રહી છે. એટલે જે નિવૃત્ત થયેલા શિક્ષકો 58, 60, 65 વર્ષના શિક્ષકોને ફરી નિમણૂક આપવામાં આવશે, તો હું તો માનું છું એમને વોટ્સએપ જેવો જે એપ છે એ પણ લગભગ એવા શિક્ષકો છે જે વ્યવસ્થિત ચલાવતા નહીં આવડતી હોય તો એ અહીંયા આવીને શીખવાડશે શું? એ પણ એક મોટો પ્રશ્ન છે. એટલે આ એક મોટો લોલીપોપ છે. મૂળ જે ભરતી છે એ કરવી જોઈએ. એક દિવસમાં જો નિવૃત્ત શિક્ષકોને નિમણૂક આપવાનો ઓર્ડર થઈ શકતો હોય તો જે ખાલી જે ઘટ શિક્ષકોની છે એ બાબતે સરકાર શું કામ નિર્ણય નથી?
તમે જે રીતે કહી રહ્યા છો કે જે નિવૃત્ત શિક્ષકો છે એમને અત્યારે ટેકનોલોજીના સમયમાં એ આવશે તો બાળકોને શીખવાડશે શું? એની સાથે એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે કચ્છ ઘણી બધી રીતે બાકી બધા જિલ્લાઓ કરતા અલગ છે, એ ભાષાની દ્રષ્ટિએ હોય તો પણ અને ભૌગોલિક દ્રષ્ટિએ હોય તો પણ. સ્થાનિક શિક્ષકો, તમે વર્ષોથી ત્યાં રહો છો અને હવે તો આ મુદ્દા પર તમે લડત પણ ચલાવી રહ્યા છો, એ જાણવું છે કે કચ્છની અંદર સ્થાનિક શિક્ષકો છે એની જરૂરિયાત કેટલી છે?
કચ્છ મેં આપને કીધું આખું અલગ પ્રાંત છે, ભાષાકીય વિવિધતા છે, સંપૂર્ણ કચ્છ કચ્છીમાં વાત કરે છે, કચ્છી સમજી શકે છે. અને 50% કચ્છ વિસ્તાર તો એવો છે જે ગુજરાતીમાં વાત પણ નથી કરી શકતા અને સમજી પણ નથી શકતા. એટલે મૂળ કચ્છી જો શિક્ષક ત્યાંના હોય અને એ મૂળ કચ્છી શિક્ષકોને ભરતી યા નિમણૂકમાં ક્યાંક બાંધછોડ કરવામાં આવે તો એ સારું શિક્ષણ આપી શકે, કારણ કે ગુજરાતીમાં સામેવાળો સમજવાનો જ નથી, વિદ્યાર્થી નથી સમજવાનો, અને વિદ્યાર્થી જે બોલે છે એ શિક્ષક નથી સમજવાનો. તો ભાષાકીય બંને વચ્ચે જે અંતર છે એ બાબતે એકબીજા સમજી નથી શકતા અને જેટલું જોઈએ એ પ્રમાણમાં શિક્ષણ બાળકને મળી નથી શકતું. જો મૂળ કચ્છી હોય તો એ ભાષાકીય સમજાવટના કારણે ભાષા પણ સમજાવી શકે, ગુજરાતી પણ સમજાવી શકે કચ્છીની અંદર, અને અભ્યાસક્રમ પણ ચલાવી શકે, તો જ કચ્છનું શિક્ષણ ઊંચું આવશે, અન્યથા કચ્છનું શિક્ષણ ઊંચું આવશે નહીં. 5 વર્ષ બાદ જ્યારે અન્ય જિલ્લામાંથી આવેલો શિક્ષક કચ્છી સમજતો થાય અને એની ભાષા ગામ લોકો સમજતા થાય ત્યારે એની બદલી થઈ જતી હોય છે. જ્યારે એ મેચ્યોર બને, શિક્ષક આવીને માત્ર શિક્ષક નથી બની જતો, પરીક્ષાઓ પાસ કરીને આવીને શિક્ષક નથી બની જતો, એ અભ્યાસક્રમો ચલાવતો હોય, એ બાદ ધીમે ધીમે મેચ્યોર થાય. એ મેચ્યોર થાય એટલે મેચ્યોર શિક્ષક કચ્છને મળતા જ નથી. ઓલ્ડ મોટી એજનો શિક્ષક કચ્છની અંદર જોવા નહીં મળે. અને એ કારણોસર આજે પરિણામ આપ જોશો, સર્વે કરી લેજો, આપ તો રિપોર્ટિંગ કચ્છની અંદર પણ કરી રહ્યા છો અને મીડિયાને દરેક મીડિયાના લોકો રિપોર્ટિંગ કરતા હોય છે. 1 થી 8 ધોરણ ભણ્યા બાદ પણ આજે વિદ્યાર્થીને લખતા ને વાંચતા, પોતાનું નામ લખતા નથી આવડતું ને પોતાનું નામ વાંચતા પણ નથી આવડતું. એનું મોટામાં મોટું જો કારણ હોય તો ભાષાકીય વિવિધતા અને શિક્ષકોની ઘટ.
એક સવાલ એ છે કે આપ લડત ચલાવી રહ્યા છો, અત્યાર સુધી અલગ અલગ કચ્છના વિસ્તારોમાંથી, એ મુન્દ્રા હોય કે પછી બાકી બધી જગ્યાઓ પરથી અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી બાળકો સામે આવ્યા, વાલીઓ સામે આવ્યા અને હવે એક જ માંગ છે કે હવે શિક્ષક વગર નહીં ચલાવી શકાય. 28 તારીખે પણ કલેક્ટર કચેરી મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે. હવે પછીની લડત શું છે?
બેન, મેઇન મુદ્દો એ છે કે કચ્છમાં મીડિયાએ જ્યારે જિલ્લા ફેરની બદલીઓનો હુકમ થયો ત્યારે કચ્છમાં મીડિયાએ ખૂબ માહોલ ઉભો કર્યો. જાગૃત જે શિક્ષણ પ્રત્યે જે જાગૃત છે એ બધાએ ખૂબ રજૂઆતો કરી. એના બાદ જે બદલીના ઓર્ડર છે એ સ્થગિત કરી દેવામાં આવ્યા, છૂટા કરવામાં ના આવ્યા. અને એક નવી વાત આવી કે સ્પેશિયલ ભરતી, કચ્છ માટે સ્પેશિયલ ભરતી. સ્પેશિયલ ભરતીના નામે કચ્છને એક લોલીપોપ આપવામાં. સ્પેશિયલ ભરતીમાં માત્ર એક જ મુદ્દો કે નિમણૂક ત્યાં નિવૃત્તિ, એક જ એની અંદર સ્પેશિયલ જે કન્ડિશન હોય એના સિવાય કોઈ નવી કન્ડિશન નથી. મૂળ કચ્છના શિક્ષકોને ભરતી કરવાની કોઈ વાત નહીં. એટલે આ કન્ડિશનના આધારે કચ્છને શાંત કરી દેવામાં આવ્યું કે વાંધો નહીં, કચ્છ સ્પેશિયલ ભરતીથી નિમણૂક, 41ની સ્પેશિયલ ભરતીની વાત થઈ. ગુજરાત આખામાં ભરતી થઈ ગઈ, કચ્છને સાઈડમાં રાખી દેવામાં આવ્યું. હજી સુધી કચ્છની એ 4100ની શિક્ષકોની ભરતીની પ્રક્રિયા ક્યાંય આગળ વધી નથી અને ગુજરાતની ભરતી થઈ ગઈ. કાલે મેં જોયું એના ઉપર પણ કંઈક સ્ટે છે. બાકી તો ત્યાંના અન્ય જિલ્લાઓમાં જે 13,500ની ભરતી થઈ છે ત્યાં નિમણૂકો આપવાની પણ ચાલુ થઈ ગઈ, સ્થળ પસંદગી પણ ચાલુ થઈ ગઈ હતી, પણ કચ્છને સાઈડમાં રાખી દો. નહીં તો સ્પેશિયલ ભરતી કોને કહેવાય કે ભાઈ પ્રાથમિકતા કચ્છને આપો અને એની અંદર પણ જે ઉમેદવારો છે એમાં બાંધછોડ કરો. તો આ એક લોલીપોપ છે. એ બાબતે અમે જાગૃતિ ઊભી કરી અને વર્ષોથી ચાલી આવતી ઘટ છે એ બાબતે અમે જાગૃતિ ઊભી કરી. બાળકો બોલતા થયા છે, વાલીઓ બોલતા થયા છે અને આવતા જે 28 તારીખના અમારો કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં અમે કલેક્ટરને પણ આહવાન રજૂઆત કરવાના છીએ અને સાથે આહવાન કરવાના છીએ કે આ કાર્યક્રમ જે બાળકો વાળો તો ચાલુ જ રહેશે, જે બાળકો વિરોધ કરી રહ્યા છે, પણ સાથે સાથે એક દિવસ માટે આખા કચ્છને આહવાન કરશું કે શૈક્ષણિક કાર્ય બંધ રાખે, બાળકો સ્કૂલમાં ન જાય, માત્ર બારે બેસે યા સ્કૂલ બંધ રાખે. અને એના પછીના અલગ અલગ અમારા કાર્યક્રમો છે, એ કાર્યક્રમો પણ આગળ 15 ઓગસ્ટ પણ આવી રહી છે, એ બાબતે પણ કંઈક મોટું કાર્યક્રમનું આયોજન કરશું. સાથે કચ્છની અંદરથી વાર્ષિક 1 લાખ કરોડનું રેવન્યુ સરકારને મળી રહ્યું છે. ભારત આખામાં સૌથી વધારે જો રેવન્યુ ઉભો કરતો હોય તો માત્ર કચ્છ જિલ્લો છે. એના જેટલો કોઈને રેવન્યુ મળતું ક્યાંથી, કોઈ જિલ્લામાંથી રેવન્યુ નથી મળતું. તે છતાં કચ્છ સાથે આ અન્યાય. અમે રોડ જામ પણ કરાવશું, કચ્છમાંથી જે પણ લઈ જાય છે એ પણ બંધ કરાવશું. એ બધાના આગામી અમારા કાર્યક્રમો છે, જો શિક્ષકો નહીં મળે તો.
અંતિમ સવાલ એક આપને પૂછવો છે. એક તરફ એવા પણ ઉમેદવારો છે કે જે ભરતી માટે ધક્કા ખાઈ રહ્યા છે કે અમને લઈ લો, અમારી ભરતી કરો. એક તરફ એવો વિસ્તાર છે કે જ્યાં શિક્ષકો છે જ નહીં. એક તરફ આપણે ટેકનોલોજીની વાત કરી રહ્યા છીએ, એઆઈમાં હવે માસ્ટરી સુધી પહોંચી ગયા છીએ ને લોકો એક તરફ એવા પણ બાળકો છે જેને આપણે જોઈ રહ્યા છીએ કે જ્યાં પહેલા બીજા ધોરણમાં પણ શિક્ષકો નથી, જેને ભણવાના એ ફાંફા છે. કચ્છની આ પરિસ્થિતિ માટે તમે કોને જવાબદાર માનો છો?
કચ્છની આ પરિસ્થિતિ માટે હું જવાબદાર નહીં પણ ગુનેગાર માનું છું એ બાળકોના વાલીઓ, કારણ કે એમને નથી દેખાતું કે એમને જે પ્રતિનિધિઓને ચૂંટ્યા છે એ જવાબદાર પ્રતિનિધિઓ એમના પ્રત્યે જવાબદારી નથી નિભાવતા, તે છતાં એમને વોટ આપે છે. એ પોતે પણ નથી બોલી રહ્યા. વર્ષોથી આ ઘટ ચાલે છે, તે છતાં પોતાના મોઢામાંથી અવાજ નથી નીકળતો કે ભાઈ અમારા બાળકોના ભવિષ્યનું શું. એટલે એ ગુનેગારી કરી રહ્યા છે. અત્યારે ચૂપ રહી, સરકાર સામે ન બોલી, ચૂંટાયેલા પ્રતિનિધિઓને સવાલો ન કરી અને ભવિષ્યમાં પોતાના બાળકને મજૂરી તરફ ધકેલી રહ્યા છે. એ મુખ્ય જવાબદાર વાલીઓ છે. અને એના પછી સત્તામાં બેઠેલા ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, વિપક્ષમાં બેઠેલા તમામ પ્રતિનિધિઓ એ પણ કચ્છ પ્રત્યે એટલા જ જવાબદાર છે. કચ્છમાં શિક્ષણની આ પરિસ્થિતિ માટે એટલા જ જવાબદાર છે જે ગાંધીનગર જઈ અને ભીખ પણ નથી માગી શકતા. અને વિરોધ પક્ષ છે, ખાસ વિરોધ પક્ષ વિરોધ પણ નથી કરી રહ્યો. માત્ર એટલો જ વિરોધ કે મીડિયામાં આવી ગયું, બસ, એનાથી વિશેષ વિરોધ નહીં. પરિણામ સુધીની લડત હોવી જોઈએ. જો પરિણામ સુધીની લડત નહીં લડે તો કચ્છનું ભાવિ અંધકારમય થશે અને કચ્છનો આવનારો ભવિષ્ય જે બાળક છે એને લખતા વાંચતા તો નહીં આવડે, એ મજૂરી તરફ ધકેલાશે.
અપેક્ષા રાખીએ જે તમે લડત ચલાવી રહ્યા છો અને જે અમે પણ અવાજ ઉઠાવી રહ્યા છીએ, જે બાકી વાલીઓ હવે એમના પર આ બધું આખું છે, બાળકો અને વાલીઓએ પણ બોલવાનું છે અને એ જો નહીં બોલે બુલંદીથી તો પછી સરકાર છે એમને કાયમીની આ સમસ્યાનો કાયમી ઉકેલ છે એ નહીં આપે. જે રીતે હમણાં જ મેં વાત કરી કે આપણે એક તરફ ટેકનોલોજી સુધી પહોંચી, ટેકનોલોજીના બહુ જ મોટા આયામોને સર કરી રહ્યા છીએ, એક તરફ એઆઈ અને બાકી બધા જ વ્યવસ્થાઓમાં માસ્ટરીની વાત ચાલી રહી છે, એક તરફ એવા પણ વિદ્યાર્થીઓ છે કે જે બહુ જ આગળ જઈને ભણી રહ્યા છે, એક તરફ એવા વિદ્યાર્થીઓ છે અંતરિયાળ વિસ્તારમાં, છેવાડાના વિસ્તારમાં, એ છે તો ગુજરાતનો એક ભાગ જેના પર સરકારની નજર નથી પડી રહી. હવે એના પર સરકારની નજર પડવી જોઈએ, કેમ કે કાયમી આ સમસ્યા છે, વર્ષોથી આ સમસ્યા છે અને જેમને ભણવું છે, જેમની આંખોમાં મોટા સપનાઓ છે, સપનાઓને એમને પૂરા કરવા છે, એક આખી પેઢી. સરકાર એક બાજુ એવું કહી રહી છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પણ શિક્ષકો જ નહીં હોય તો કેવી રીતે ભણશે બાળકો? એટલે એ પણ સૌથી મોટો સવાલ છે. અપેક્ષા રાખીએ કે સરકાર આ તમામ સમસ્યાઓનો ઉકેલ બહુ જલ્દી લાવે અને તમે જે લડત ચલાવી રહ્યા છો એમાં પણ તમને સફળતા મળે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે લોકો પણ શું માની રહ્યા છો કચ્છના આ ભવિષ્ય વિશે એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. નમસ્કાર.